ભાઈ અમે ગોયે રોયભાઈ એ કાટલા દેકે ઉંદી કે આ એ જે ચાલી એ ચાલી ને હા એટલે ઉપર ઉપર ઉઠાવ એ તો ઉઠાવ અરે અરે બેયા બુયા બેયા ગડીયામાં હા અજી રાજુ કો રાજા રાજુ બુયા રાજુ બુયા રાજુ રાજુ બુયા રાજુ મોટો રાજુ રાજુ બુયા এই <laughs> রে <laughs> <laughs>

ভাল লাগিছে কি হৈছে